સો હે ફ્રેન્ડ્સ, મારું નામ છે Manya, આમનું નામ છે Monika અને આજે આપણે કયો ચેલેન્જ કરવાના છે?
આજે આપણે કરવાના છે cooking challenge.
હમ તમને બહુ દિવસથી અમે કહેતા હતા અને મને બહુ ઇન્ટરેસ્ટ હતો, તો હવે આજે cooking challenge ફાઇનલી અમે કરી દીધું છે. અને દીદી શું બનાવવાના છે?
હમ
ચલો પૂછીએ દીદીને.
તો હું તો બનાવવાની છું ખીચું ને Manya શું બનાવવાની છે?
સાઉથ ઇન્ડિયન ડિશ, ના ઢોસા, ઇડલી નહીં, ના ઉત્તપમ નહીં
જો કે નહીં સાલા.
અને ના મેંદુવડા નહીં. હું બનાવવાની છું અપ્પમ. અપ્પમ અપ્પમ અપ્પમ. હું બનાવવાની છું અપ્પમ અને એનું બધું તૈયારી મેં કરી લીધી છે. તો
ડાયરેક્ટ કિચનમાં જઈને તમને બતાવીએ.
Okay, bye bye friends. તમારે અપ્પમ બનાવવા માટે ડુંગળી લેવાની, ટામેટું લેવાનું અને આ શું કહેવાય, પીસ, હા પીસ, મને વટાણા ખબર નહીં, અત્યારે આપણે વટાણા કહેવાય, એ લેવાનું.
પી
છાશ યા દહીં એ બંનેમાંથી ગમે તે લઈ શકો છો. બેકિંગ સોડા, આ રવો અને આ મારું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે આ સોલ્ટ અને આ તમારું ઓલું હશે ને મસાલાનું ખંડું, મસાલાનો ડબ્બો, મસાલાનો ડબ્બો લઈ લેવાનો અને એક કટોરો લઈ લેવાનો.
શું કહેવાય? મસાલિયું.
હા એ જ. અને
બધા પીસ નીચે પડી ગયા. લો,
આપણે
વાવ.
આપણે બધો વેજીસ આની અંદર નાખી દઈશું. પીસ નાખ બધા નાખી દીધું એટલે નીચે ગંદુ ના થાય એ માટે આપણે આ હા આના ઉપર આપણે મૂકી દઈશું. અને પછી આપણે અંદર નાખીશું રવો. જેટલું તમારે બનાવવું એટલો રવો નાખવાનો. હું આટલો રવો નાખું છું કારણ કે મારે દસ જેવા બનાવવાના છે. અને પછી મારો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખું છું, એ હું નહીં બતાવું કારણ કે મારે સ્પેશિયલ છે. તો ફ્રેન્ડ્સ, મારો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખ્યો છે થોડો, આટલો નાખી દીધો મેં મારો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ જે બહુ નહીં નાખવાનો. મારું સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી દીધો. અને હા, હવે થોડો સોલ્ટ સ્વાદ પ્રમાણે નાખીશું.
સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું મેં. હવે મસાલો કરીશું. એની અંદરથી થોડું આટલી હળદર નાખીશું, ખાલી કલર દેખાડવા માટે, કલર દેખાડવા માટે. મસાલો ખાઈ સાકલા માટે નતું, મસાલાની જરૂર પડશે. એક ગ્લાસ પાણી લઈ લઈશું અને ધીરે ધીરે કરીને નાખીશું. મિક્સ કરતું જવાનું, નાખતું જવાનું. તમને લાગે છે જ્યારે સરખું થઈ ગયું છે પછી મને ખબર છે કે કેટલું જોઈશે, એટલે મેં મારા પ્રમાણે નાખ્યું છે. તમારે તમે આટલું બનાવો તો એટલું આટલું નાનો ગ્લાસ પાણી નાખી દેવાનું અને થોડી ઘણી સોસ છાશ નાખી દેવાની. મીન્સ આટલી દહીં નાખો તો પણ આટલું જ નાખવાનું. હવે બધાને અચ્છી રીતના mix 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 કરી લેવાનું. થોડી છાશ નાખી દઈએ આપણે. મિક્સ કરી લીધો. હવે ત્યારબાદ આપણે લઈશું વઘાર માટેનું આવું આવું લઈ લઈશું.
વઘાર્યું.
હા, હવે આને ગેસ ઓન કરીશું. આની અંદર ગ્રાઉન્ડનટ ઓઇલ નાખીશું કે તો બીજું કોઈ ઓઇલ બી નાખી શકો છો તમે, પણ વધારે ગ્રાઉન્ડનટ ઓઇલ નાખશો તો વધારે ટેસ્ટ આવશે. આટલું ઓઇલ નાખ આટલું ઓઇલ નાખી દીધું આપણે. બે મિનિટ આ છે. ફ્રેન્ડ્સ, હવે આપણે રાઈ નાખીએ છીએ. આવી ગઈ છે. અને તમારે જીરું પણ નાખવાનું છે. ચટકા ઉડે છે બાપરે.
કેરફુલી હા Manya, બંધ કર દે ગેસ.
હવે આપણે આની અંદર નાખી દઈશું. થઈ ગયું, ચમચી નાખી દઈએ. સો ફ્રેન્ડ્સ, આપણે નાખી દીધું છે. હવે આને મિક્સ કરી દઈશું. સ્મેલ મસ્ત આવે છે આ નાખ્યા પછી, કારણ કે તમે જ્યારે પણ અપ્પમ બનાવો તો આ નાખવું જરૂરી છે વઘાર, કારણ કે આમાં બહુ જ જરૂરી છે. વઘાર વિના આની અંદર ટેસ્ટ પણ ના આવે. હું નાખીશ આની અંદર ધાણા. ધાણા તમારે નાખવા હોય તો પણ નાખી શકો, ના નાખવા હોય તો પણ વાંધો નહીં, પણ ધાણા નાખશો ટેસ્ટ વધારે આવશે. મેં આટલા ધાણા નાખી દીધા છે અને આટલા. સો ફ્રેન્ડ્સ, મેં ધાણાને હલાવી દીધા છે. હવે પંદર મિનિટ પછી આપણે અપ્પમ બનાવીશું. ફ્રેન્ડ્સ, તમને ખબર જ હશે દીદી ખીચું બનાવવાના છે, તો ચલીએ દીદીનું હાલ શું છે જોઈએ. શું કરે છે, શું કર્યું
અત્યારે છે ને મરચાં અને જીરું મરચાં અને જીરું ટીચું છું.
તો બધું ગાઈસને કહો તો ખરી.
ટીચી લે, પછી હું તમને આગળની પ્રોસેસ બતાવું.
તો ફ્રેન્ડ્સ, મેં આ ચોખાનો લોટ કાઢ્યો છે એક બાઉલમાં અને આ મારું આ જીરું અને મરચાંનું મેં ટીચી લીધું છે.
ટીચાઈ ગયું છે ક્યારનું. અને
અને મેં આ લીધું છે એક, શું કહેવાય આને, પતીલું,
પતેલી,
તપેલી.
તપેલી
अरे कहना क्या चाहते हो?
નહીં, પતેલી કંઈક એવું જ કે છે.
તો એ કમેન્ટમાં તમે કહેજો પતીલું કહેવાય કે તપેલી કહેવાય, શું કહેવાય ખબર નથી.
તપેલી જ કહેવાય, ગુજરાતીમાં તપેલી જ કહેવાય.
તો હવે હું પાણી લઈ લઉં.
ચલો, ઇંગ્લિશમાં શું કહેવાય? અમે ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા હતા.
ખબર નહીં હું હું ઇંગ્લિશ મીડિયમમાં નહીં, હું ગુજરાતી મીડિયમમાં ભણેલી છું. તો આપણે કપ લઈ લીધો છે. મને એકચ્યુઅલી ખીચું બનાવતા ફાવતું નથી એટલે હું ટ્રાય મારું છું. તો હું એને આવી રીતે પાણી લઈશ.
આવા ત્રણ કપ જોઈશે પાણીના.
ત્રણ કપ પાણી લઈશું આપણે.
આ ચાનો કપ આવે ને એમાં પછી એક કપ
તો આપણે ત્રણ કપ પાણી લઈ લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું.
અને પછી આ લોટ એમાં.
તું કહી દે બધું અત્યારથી જ, તું કહી દે.
સો ફ્રેન્ડ્સ, દીદીએ ગેસ ચાલુ કરી દીધો છે. બહુ બહુ આ ઘસનો કલર કેટલો બહુ મસ્ત આવે છે ને.
હવે આ પાણી ગરમ થાય તે પછી તેની અંદર સોલ્ટ અને આપણે આ જે જીરું અને મરચું ટીચ્યું છે એ અને સોડા નાખીશું.
તો આ ગરમ થાય. હમ
એ પછી આગળની પ્રોસેસ તમને બતાવું. પહેલાં હું આ પાણી ગરમ થઈ જાય પછી તમને.
ઓકે,
ફ્રેન્ડ્સ, પાણી ગરમ થઈ ગયું છે અને હવે આપણે એની અંદર થોડુંક મીઠું નાખી દઈએ સ્વાદ અનુસાર,
સ્વાદ અનુસાર મીઠું.
વધારે ના પડી જાય.
ઓલા આટલું બધું મીઠું નાખવાનું.
અને હવે આપણે નાખીશું જીરું અને મરચાંનું ટીચેલું, આપણે જે ટીચ્યું છે Paste.
Paste.
Okay, paste.
Wow, see the colour.
હવે આપણે થોડુંક સોડા નાખીશું.
સોડા કઈ આવી ગયો ને, બહુ નહીં. હા,
હા હા
ઓ એટલું બધું નહીં.
તો ફ્રેન્ડ્સ, હું એક ભૂલ કરવા જઈ રહી હતી. તરત જ સોડા આમાં ક્યારેય ના નખાય. થોડુંક આ મરચાંની પેસ્ટ આપણે જે નાખી હોય થોડુંક એ થઈ જાય અંદર એનું મિક્સિંગ, પછી જ તમારે સોડા નખાય. તો અમે આવી ભૂલ ના કરતા, નકર હમણાં બગડી જતું મારું ખીચું. તો હવે આ થોડાક થવા લાગ્યા છે, મરચાં દેખાવા લાગ્યો છે, સ્મેલ પણ આવવા લાગી છે. તો હવે આપણે થોડીક વાર નાખીશું સોડા, પછી તમને બતાવું. હવે આપણે મરચાંની પેસ્ટ થઈ ગઈ છે અને હવે આપણે થોડોક સોડા નાખી દઈએ.
દીદી, લોટ
તો હવે હું ચોખાનો લોટ અંદર નાખીશ અને મરચું બહુ ઉડે છે.
રાઈસ ફ્લાવર.
હવે આપણે એને વેલણથી હલાવીશું.
તમારે ઢીલું બનાવવું હોય તો પાણી વધારે નાખવાનું અને કડક બનાવવું તો લોટ વધારે નાખવાનો.
હમ આના માટે મારે સાણસીની જરૂર પડશે પકડવા માટે.
સો ફ્રેન્ડ્સ, દીદી હલાઈ દે પછી તમને બતાવું. એ પાણી એડ કરી દીધું છે, પછી થોડું.
અને આમાં પાણી ગરમ એડ કરવાનું, ત્યાં બહુ જ કડક થઈ ગયું હતું અને લમ્સ ના પડવા જોઈએ, પણ આ લમ્સ ના પડવા જોઈએ એટલે.
હમ હા, સો દીદી, હવે બહુ ના હલાવશો, આ બહુ ના હલાવશો નહીં તો પછી કડક થઈ જશે. તો દર પાણી નાખી દો હજી.
ના, હાથ દુખી ગયો.
મારે પણ આવું જ કરવાનું છે.
તો હવે આપણે થોડી વાર એને સ્ટીમ થવા દઈશું.
હમ પછી તમને મળાઈએ. ફ્રેન્ડ્સ, હવે હું અપમ આ મેકર પર લઈ લઈશ મેં અને અંદર ઓઇલ નાખીશ, ગ્રાઉન્ડનટ ઓઇલ.
અને પાછળ મારું ખીચું અત્યારે મેં બનાવી દીધું છે, એ સ્ટીમ થાય છે.
ઓઇલ નાખી દીધું છે બધામાં મેં. આ મારો ડો, ગ્રાઉન્ડનટ ઓઇલ, ગ્રાઉન્ડનટ કો પીનટ કો.
એ ઓઇલ કયું છે?
વાહ, બધામાં ગોઠવવાનું મારે. ટોટલ સેવન છે એમાં.
Manya કંઈક ન્યૂ બનાવે છે, સી ખબર હવે કેવો ટેસ્ટ હશે એનો.
સો ગાઈસ, જો હવે મેં કરી દીધું છે. હવે આને આપણે ગેસ ઉપર મૂકીશું ચડાવવા.
બી ગઈ.
बहन डर गई, बहन डर गई, बहन डर गई।
હવે આને મમ્મી, ફ્લેમ આવે છે મારા ઉપર. આ વાળા ગેસ ઉપર નહીં, આ વાળા ગેસ ઉપર મૂકીશ. ફ્લેમ આવે છે હાથ પર મૂકતા મૂકતા. આ વાળો.
ગેસ એક્સચેન્જ થઈ ગયું છે સ્ટવ.
હવે આ ત્યાં ત્યાં સુધી
કેટલા મિનિટ સુધી રાખવાનું છે Manya આના?
અને ટેન યા ફિફ્ટીન મિનિટ સુધી રાખવાનું સ્ટીમ થવા માટે.
ઓકે, અને એના ઉપર ઢાંકી દેવાનું છે ઢક્કન.
સો ફ્રેન્ડ્સ, આ થઈ જાય પછી હું તમને બતાવું. પ્લીઝ ફ્રેન્ડ્સ, આ થઈ ગયું છે. ઉપર સ્પૂન લઈ લો.
સ્પૂન લઈ લે,
મારી સ્પૂન એ પણ
ચોટી ના જાય.
ના, મને પ્રેક્ટિસ છે, મને ના ચોટે, કારણ કે મેં એકવાર ઇડલી બનાવેલી છે.
સોફ્ટ બને, વાવ, બહુ જ સોફ્ટ બને.
મોઢામાં પાણી આવી ગયું મને તો જોઈને. મને તો મારી ડીશ કરતાં વધારે માન્યાની ડીશ ગમે. આપણે એક્સચેન્જ કરી લઈએ Manya. તું ખીચું ખાઈ લેજે, હું આ ખાઈ જઈશ. દેખાવમાં જ કેટલું ડિલિશિયસ લાગે છે. અમારા શેફને તો કહેવું ના પડે, બધું જ કમ્પ્લીટ બનાવે.
સો ગાઈસ, તમે દેખી શકો છો કેવું લાગે છે.
વાવ, શેપ તો જો એકદમ રાઉન્ડ રાઉન્ડ.
અને તમે આના સાથે છે ને ઓલી કોકોનટ ચટણી બી ખાઈ શકો છો અને સોસ પણ ખાઈ શકો. તમને શેઝવાન ચટણી બી ખાઈ શકો, તમને જે અનુકૂળ આવે ખાઈ શકો છો આની બાજુમાં, જે તમને ભાવતું હોય.
તો બસ હવે આ પ્રોપર થઈ જા થઈ જ ગયા છે. પછી હવે સર્વ કરીને તમને બતાવીએ.
સો ફ્રેન્ડ્સ, અમારી પ્લેટિંગ થઈ ગઈ છે અને હવે દીદીની પ્લેટિંગ થશે. દીદીની પ્લેટિંગ બતાવું તમને. ચલો, દીદીની પ્લેટિંગ જોઈ શકો છો. ચલો, હવે આપણે બેઉની પ્લેટિંગ મમ્મીને જસ્ટ કરવા બનાવી બતાવી.
લઈ જઈએ એની મમ્મી જોડે અને એ ફાઇનલ કહેશે કે કોને વધારે રેટ મળે છે. જોઈએ, ચાલો.
ચાલો મમ્મી,
અમે આવી ગયા છીએ તમારું ડિસિઝન લેવા માટે.
જો આ છે દીદીનું અને આ છે મારું. તો પહેલા મમ્મી,
તો તમે ટેસ્ટ કરો અને અમને કહો કે તમને કઈ સૌથી વધારે ગમ્યું, ખીચું કે અપ્પમ?
હમ
તો ફાઇનલી પહેલાં અપ્પમ ટેસ્ટિંગ થાય છે.
આ સોલ્ટ વાળા આપતા.
તો કેટલા રેટિંગ મળશે તમારી ટેન આઉટ ઓફ?
ટેન.
ઓહો, તો હવે મારે શું, મને શું મળશે?
I don't know. અમુક પણ ટેસ્ટ કરી લો.
હવે મારું ટેસ્ટિંગ થાય છે. ટેન આઉટ ઓફ તો તો ટાઈ થઈ ગયું.
ટેન. મારાથી બી મસ્ત,
તો તો
મારાથી બી મસ્ત બનાવ્યું.
મારે અને Manya વચ્ચે ટાઈ થઈ ગયું છે. માન્યાનું અપ્પમ પણ એની મમ્મીને ભાવ્યું છે અને મારું પણ ભાવ્યું છે. તો હવે શું કરીશું Manya? આજે કોણ હાર્યું, કોણ જીત્યું, કશું જ ડિસિઝન આવ્યું નથી. એટલે અમે બંને પ્રોફેશનલ શેફ છે. એનો મતલબ પહેલી વાર જે બનાવે એ કમ્પ્લીટ જ બને, પછી બીજી વાર બનાવે છે તો કંઈ બી બની જાય. નહીં, શું કહેવું Manya? તો તમને આજનો અમારો આ વીડિયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને કહેજો. અને આ રેસીપીથી તમે પણ બનાવજો ખીચું અને appam.
Bye bye.
Bye bye, thanks for watching. Like, share અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને સબસ
અને આજથી મારું નામ છે Manya chef અને દીદીનું નામ છે
Monika chef.
તો તમને કોઈ શેફની જરૂર હોય તમને કહેજો કમેન્ટમાં.